તો હેલો ગાઈસ, અમારી આટુ જાટુ ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ શર્ટ તમને એકનો એક જ દેખાતો હશે, એ મોરોવાળી હાડરીમથી લીધેલો, જેમ કે હમણાં પૈસા નથી, લોનો બહુ ચાલે ને એટલે. ચલો તો હવે આપણે જે હોય એ વાત કરીએ, બીજું કંઈ નહીં. તો નવરાત્રીના આમ ભયંકર ભયંકર કલાકારોની ટક્કર થવા જઈ રહી છે આજે, તો હું તમને બતાવું, તો તમે વિડીયો બન્યા રહો, બીજું કંઈ નહીં. એમ તમે જોઈ શકશો હમણાં બધા મસ્ત કલાકાર આવશે, હા ને? તો તમે વિડીયો બન્યા રહો, બીજું કંઈ નહીં. મને મોડું નથી જોવું.
આજે તો આવા જ દે, જે કલાકાર હોય મારી સામે ચી ટક્કર લે. આ તો ભાઈ નવરાત્રી બૂમ પડાવવાના છે, કાયદેસર કાયદેસર બૂમ પડશે. ઓઢણી ઘણી ગંધાય પણ કાયદેસર પડશે. કપડો નથી ધોયેલી એમ લાગે બાયડી, પણ આ કોઈ વાંધો નહીં, આવા દે, કયો આવે.
ઓ ભાઈ, તમે આવી ગયા ગાવા?
હા તો આવી જ ગયા ને.
હા
આજે તું એ મારી જોડે કોમ્પિટિશન હે ફૂલ થશે નહીં, મારી જોડે કેટલા આવીને કેટલા ગયા તારી જેવા.
આ ફૂલ જ થશે. હા હા, તમે લ્યા ગાવા તો આવી ગયા, પણ તમે ભૂંગળું ભૂંગળું કશું લાવ્યા નહીં હોય.
હું ભૂંગળું લાવું જ નહીં, મારા સિક્યુરિટી જ કેટલા, પણ હમણાં તમને દેખવા નથી ગયેલતા, પગાર નથી આવતો ને એમને.
હા, ઓ તમે ગરીબ માણસ, હું ચાલુ. તું પેલો ગાય કે હું ગાઉં?
હું કાંઈ કાઢું, હું આ બેતાજ દુનિયાનો બાદશાહ હું.
હા તો ગાય કાઢતા, હું સાઈડમાં ઉભો રહીને હું ગરબા રમું.
હું પકડું નહીં, માઇક નહીં પકડું કોઈ દિવસ, પકડી રાખવું પડે તારે એમ પકડ.
ઓ
તો તું મારી જોડે કોમ્પિટિશન કરવા એટલે હું સમજે.
લે,
હા એમ પકડી જશે.
હા
હેલો હેલો, કમ્પ્લીટ અવાજ આવે?
એક નંબર.
સ્પીકર મેં સંભળાય?
હા ભરાય ભરાય. આ પબ્લિકને હાથ ઊંચો કરતે તારી ફેન ફોલોઈંગ. ઓ
પબ્લિક કઈ પણ.
હે, આ નોય આ બધા બેઠા ઈ.
હા.
ક્યાં?
બાકી મને દેખાય નહીં.
હા હા
હું આવું ને એક બે ટોલો ને લાખોની પબ્લિક ભીડ થાય.
હા, તને જોવા ને બધા સેલ્ફી લેવા આવે.
હા,
લે તો ગાય કાઢ એમ, હું સાઈડમાં ઉભો રહ્યું એમ.
તું ખાલી આમ આમ.
ના, હું ગરબા પર ગાઉં ને કૂદું નહીં ખરા, કૂદું.
હા, તું કૂદજી. હા, કૂદ. હું ચાલુ કરનાર હું હવે. થાકેલો કલાકાર કરણીઓ પરબિયા. હું ગરબા મેં નવરાત્રી મેં જવાનો અને નવા નવા માલ સેટિંગ કરવાનો અને હાથે હાથે મારે ખાવાનો અને માર હદી પાડવાનો.
આ હું હતું લ્યા ગરબો હતો.
પબ્લિક ની તાલીઓ જ હતું, ખાલી તાલીઓ.
એને તે જ નહીં ખબર કે હું ત્યાં હું જેવો ગરબો કાઢ્યો જ નથી ખબર.
આ રેપ કહેવાય, રેપ સોંગ. આ ગરબા બદલાઈ ગયા મારા ભાઈ. આ 2025 સાલે, એ તો 2015 માં એવું ચાલતેલું ગરબા ગરબા.
હું વાત કરે. ઓ
આ રેપ ચાલે હમણાં, રેપ ગરબા.
આ યાર
તા તું મારી જોડે કોમ્પિટિશન કરવા આવ્યો, હવે રેપ મેં મેલ દીધેલું છે. હવે તું કઈ બતાડ.
આપણે આવ બરે
અલે એ તો નાયા વગર આવે ને એટલે ગરમી હરમી થાય.
પણ ભૂંગરામી બોલે એમ બધી પબ્લિકને હું લ્યો કે મને ખબર હે તું ગંધાય એમ.
હા, એવું બધું નહીં કહેવાનું.
તા લે તો ગા ભૂંગળું પકડ, ભૂંગળું નહીં માય
આ માઇક કહેવાય મારા ભાઈ. લે જોર સાંભળાય, આ બધા સાંભળે.
સંભળાય. ચાલ કઈ કાઢે ને આપણે
એ કઈ તાળીઓ નહીં વગડતો, કશું નહીં.
તું કે લ્યા
પબ્લિક કે ગાવા કે ગાવા કે એમ કે.
બરે
વિક્રમ ઠાકોર ની એક્શન મારે પાછી હું આવી ગઈ.
એ એમ નહીં કે લ્યા ગાવા દે.
એટલે ગા જોવે
ચાલ ઢીલો કલાકાર રાહુલ્યો અમે
એમ તું ઢીલો છે.
પણ ગાવા દે કે જતો રહું.
હાલે
તા અમે આવીએ ને એટલે આખી નવરાત્રીમાં ખબર પડી જાય કે આ ઢીલો કલાકાર આવી ગયો.
એમ લે તું ઢીલો છે.
હે
તો નમસ્કાર મિત્રો, આને હું મારું, તમે કહેતા હોય તો મારું
તું ગાય કાઢે,
થોડીક ના, હું કશું નહીં. થોડીક વાર હજુ રાહજો, હું પછી આલું. લે
તું ગાય કાઢતો તો હું જતો રહું.
પબ્લિક મારી મારી હારું ભેગી થઈ, સેલ્ફી હારું બોલાવે.
એ તો છેલ્લે જ ખબર પડશે, એવોર્ડ આલે ને ત્યારે.
હા લે લે ગા તું.
તાર આલ્લા તું પકડે ને લ્યા, તું બધું ઊંધું સતું બોલે.
હે
હેડ હા જા
ગા. અને આ માઇક તો મને એમ લાગે સેકન્ડમાં મેં લાવેલો.
રેવા દે ને ભાઈ, ગરીબ માણસ.
એ ગા ગા.
હું કંઈક બોલવાનો તો બોલ લે, લે બે શબ્દ. તા પછી આ
ના, કશું નથી કહેવાનું. હું
હલો હલો, હા જરીક જ વાત. હવે અમે આવી ગયા ને એટલે આખા હમણાં પાર ચોન ચોય બૂમો પડશે હમણાં. હા હા, આવ્યો હરીને જ જવાનો હે. અને હવે ગાય કાઢી, પબ્લિક વેટ કરી કરીને થાકી ગઈ. ચાલ ફર કૂદે તો જ આવું ને કે નહીં ગાવું, તાર કૂદવું પડે. હું તો
સંપલ મારશે હમણાં, તું આમ આમ કરે ને તો આ કૂદવા વાળી પબ્લિક સંપલ મારનારી.
ના, તું હજી કૂદ નહીં. અલે મારતી હવે ગોંડા, આવો કલાકારને સેલિબ્રિટી મોણસ કુદાડો કોઈ હરી નહીં કરે.
હાલ લે, હું જરીક જરીક આમ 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 ડાન્સ કરી લે.
હા, હું હજી કૂદવા લાગે પણ આ માઇક હલી જાય તો ઇકો બગડી જાય એમ.
હા હા, તું એ
હા ચાલ, ફરે રે ફૂંદરી ફરે. હા એમ તો કે ના ફખરે ગરબામાં ઇફેક્ટ નહીં આવે ની.
અલ્યા હું બોલ આ તો વાંચો ઇફેક્ટની વાત
ફરે રે ફૂંદરી ફરે, ઓહો મારી કરુડી જબરા જોર મો નાચે ગરબા, ઓહો.
તને ના કીધું, કારી પર નહીં જવાનું, કારી આપણું સેટિંગ છે.
એટલે આ તો ગરબા ગાય તો કાળી નામ લેના આમ લે લે તું ગાયકા લે હું છું.
કારી પર કેમ જતું? કારી મારું સેટિંગ છે.
અલ્યા પબ્લિક મારશે હમણાં બે બે.
એ મારતી હોય તો મારા દે, પણ તું કારી પર કેમ જો?
અલ્યા ગરબો હે,
મારું સેટિંગ છે.
મને શું ખબર.
મેં રેપ સોંગ ગાઈને એને
પણ ઉભો રે, આ માઇક બંધ કરી દેવા દે. લે પકડજે ભાઈ.
રેપ સોંગ ગાઈને મેં એને પટાવેલી. એક મિનિટ, સાઈડમાં સાઈડમાં. તને શું કહું, કારીનું નામ શું લેવા લીધું તે?
હા એટલે પબ્લિક મારશે હમણાં.
કારીનું નામ શું લેવા લીધું?
હે મારે નહીં, મારી ફેન ફોલોઈંગ હતી ઘણી. હમણાં એક ફોન કરું ને.
પણ તું કારી પર કેમ જો? ગરબા મેં તને ગાયન ગાવા હાલ કોમ્પિટિશન મેં બોલાયો, તું કારી પર કેમ જો? કારી મારું સેટિંગ તે મારી હું.
ને હું નથી ઓળખતો મને તો હાથ જોડું. લે પબ્લિક મારશે.
હા, બાકી હમણાં ને સેટિંગ નથી ને?
ના
હા, એમ
થઈ ગયું સોલી સર. હા હા બસ,
થઈ ગયું. બાકી હે ને
તો હવે સાઈડમાં બેસીએ ને.
બેહીએ પણ હે ને હું તને શું કહેતો હતો, આટલી બધી પબ્લિક આવી છે મારી જોડે ફોટા પડાવવા,
હા હા
એક આધી ફોટો પડાવી લે એમની જોડે એમ વિચારતો હતો.
હા તે પડાવી લઈએ.
હા, પડાવી લે.
હે હા તો અમે પાછા સ્ટેજ પર આવી જાય. તો હવે પેલો જતો રહ્યો ફોટા પડાવવા, તો કંઈ સંભળાઈ દઉં પાછો. પેલો અંધાત હતો ને, હારું ગાવાની મજા નથી આવતી. હારી પબ્લિક વિફરી એમ લાગે. હા સંપલ્યા છૂટા મારે એવડ એવડ થઈ ગયો તો નહીં તો હમણાં હાલવા બાદ છે. હું તો ઘેર જઉં, મારે થઈ ગયો તો એવડ એવડ ઓ જોઉં તો.
તો મિત્રો, આપણી એન્ટ્રી કેવી લાગી? અને તમારી જોડે ફોટા પડાવીને મને બહુ સરસ લાગી, પણ પેલો કઈ ના જાળો એવો ના જો. હળા હું ફોટા પડાવવા પડાવવા રહી ગયો એમ લાગે, એવું જ લાગે, આ રહી ગયો એમ લાગે. તો મિત્રો, આપણે કાલે મળશું, કાલે. આજે પ્રોગ્રામ પતી ગયો. તો આજે આ રિપોર્ટર ભાઈ હારું હું જોઉં સંપલિયા મારવામાં લાયા આયા.
તો હેલો ગાઈસ, તમને કલાકારોની ટક્કર જોવામાં મજા આવી હશે ને? મને ખબર હે ત્યારે કલાકારો હજી જોર મારે, પબ્લિક નહીં મોને લ્યા. આ તો હમણાં તો ઘેર ઘેર સિંગર, પણ તમને વિડીયોમાં ને બધે સારું લાગ્યું હોય ને તો આ તો નોકરી એટલે કરું 150 રૂપિયા વાળી, કેમ કે નથી કહેતો ચાનું કીધેલું ને બુશર્ટ વાળું આખો દાડો નહીં એમ. આટલા ગરીબી અમે, તમે જોવો ને કલાકારોની ચેવી આલી, પબ્લિક નહીં મોને લ્યા. તો તમે જોઈ શકો ને સંપલ જ પડે લ્યા કલાકારો નથી. જો મેં કીધેલું ને આ રિપોર્ટરને હજી સંપલ પડવા મળે, એટલે આ પબ્લિક હે ને નહીં મોને. મારેથી પૈસા જોતા હું ઘેર એ તું કેમેરો બંધ કર હેડ, નહીં તો આલશે. લે તને 17 ટકું હેન્ડ એમ. અરે ખાતર માર.